કાસોર થી પાવાગઢ મહાકાળી માતાજીનો સંઘ તારીખ 26/12/2024ના રોજ નીકળે છે અને તારીખ 31/12/2024ના રોજ પાવાગઢ પહોંચે છે અને આ સંઘ 30 વર્ષોથી જાય છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલું gujarat રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાજીના મંદિરના કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવે નવ દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે. Reporter Nitesh Mahida, Diu mirror news, Kasor.
જય માતાજી. સોજિત્રા તાલુકાનું કાસોર ગામ, વચલું ફળી, અને મારે કાસોરથી પગપાળા સંઘ પાવાગઢ જઈ રહ્યો છે અને વર્ષોની પરંપરા પ્રમાણે અમારા ઘડિયા વખતની પરંપરા છે અને મહાકાળી માતા અમારી મનોકામના પૂરી કરે. જય માતાજી.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.